આવી ગયા, પાછું ચાલીને જવું પડશે અમારે મિત્રો.
ઓકે, અમે આવી ગયા મિત્રો. જમવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો છે. હવે આગળ જઈને જોશું ક્યાં હવે જમશું અમે.
મને લાગી.
હા, તો હમણાં આવે, ભૂખ લાગી હોય તો. જય ગિરનારી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો? સૌ કોઈ મજામાં જશો મિત્રો. આજે આપણે જઈ રહ્યા છીએ કચ્છ તરફ. તો હવે રજાના દિવસો છે અને તહેવાર પણ છે, તો ફરવા નીકળી ગયા છે. તો હવે અમે આજે જઈએ છીએ કચ્છ બાજુ. તો પાછળ જોઈ શકો છો આપ, ગાડી તૈયાર જ છે અને બધા હવે પેસેન્જરો બેસવાની વારમાં જ છે, એટલી જ વાર છે ઉપડવાની. તો બન્યા રહ્યો આગળ વિડીયોમાં, સીધા અમે રૂટ ઉપર જવાના. અમારો એડિટિંગ મેનેજર છે નિલેશ ચોરસિયા. આની ભાઈ અમારે એડિટિંગ મારા ધ્રુવભાઈ ગાડી હકાલવાના છે અત્યારે.
Hi.
હાલો ગાઈઝ, એમ કેમ હરો ભાઈ?
Hello guys, how are you?
હા, બસ બધા મજામાં જ છે. ધ્રુવભાઈ, તમે કેમ છો?
ખાના ખા કે જાના.
I am good.
વાઈફી પણ આવી ગયા સાથે અને વાહે અમારી ઢીંગલીઓ હે.
તો હું એકલા જાઉં હાય,
હજી એક ઢીંગલી અમારી પાછળ છે,
એક ઢીંગલી બે ગઈ.
એક ઢીંગલી આગળ બેઠી છે અમારી. એટલે તમને ન કહેવાય ને, તમે તો વડ આવો છો, તમને ઢીંગલી કહેવાતા છે અમારે. કઈ કાંઈ વાંધો નહીં મિત્રો, આગળ વધીએ. હવે ધ્રુવભાઈએ ફોર વ્હીલ ચાલુ કરી દીધી હે.
ગાડી વધે તો અમારે વધવું.
ફટાફટ હવે બેસી જાય ગાડીમાં, વારા ફરતી વારા ગોઠવાઈ જાય અને ચાલીએ જર્ની ઉપર.
જય માતાજી. જય કપડામાં.
જય આશાપુરામાં, જય માતાજી.
જય માતાજી.
હાલો મિત્રો, નીકળી ગયા છીએ હવે ઘરની બારોબાર.
તો હું બોલે ઈર બધે
તો મિત્રો, શરૂ થઈ ગયો છે અમારો કચ્છનો સફર અહીંયાથી અને આપ જોઈ શકો છો અમારી પાછળ ટ્રાફિક ભયંકર છે.
ભડકાવી દીધા.
Hello friends, how are you?
મિત્રો, કાળુભાઈને અમે આવી ગયા છીએ, ચા પીવા ઊભી રાખી છે અહીંયા.
આમાં બહુ જ ટ્રાફિક છે, અમે થોડાક આગળ આવી ગયા, પાછું ચાલીને જવું પડશે અમારે મિત્રો.
ઓકે, અમે આવી ગયા છીએ, વીરપુર પહોંચ્યા છીએ અને જલારામ બાપાના ગામ આવી ગયા છીએ. અહીંયા હોલ્ડ કર્યો છે મિત્રો દસ મિનિટનો અને અમે ને કાળુભાઈ ચા પીવાના છીએ. બાકીના બધા હવે શું પીવે? આલ્પેચીનો, કાપેચીનો?
અમે ચા જ
તમારે શું પીવે? ઓ બીબીસી પત્રકાર,
ચા પીશું અમે.
ચા પીશે? હેઠળ જોજે, પોદરો હે.
નતો આવે.
ચાલો મિત્રો, અહીંયા છીએ કૃષ્ણ કનૈયા હોટલ બાજુ. બીજું બાબુ ક્યાં ગયો આપણો?
તમારે સનસેટ જોવો હોય તો મિત્રો, હેશટેગ મિત્રો.
મિત્રો, સનસેટ ઓલરેડી થઈ ગયો છે, નીકળવામાં જ મોડું થઈ ગયું છે. ચાર વાગે તો નીકળ્યા હતા ઘરેથી.
નીકળ્યા તો બરોબર, પણ ટ્રાફિક જ બહુ હતો મિત્રો.
અને મિત્રો, જોઈ લ્યો, અત્યારે સનસેટ થઈ ગયો છે અહીંયા ઓલરેડી. અત્યારે વાગી ગયા છે પાંચ પિસ્તાલીસ. ત્યાંથી અમે હોટલ કનૈયાએ હોલ્ડ કર્યો છે વેરકો ચા પીવા માટે. આવી જાઓ ચા પીવા. ચા પીને પછી પાછા રવાના થાય. જો ચાનો કલર જો, આ તો પ્રોફેશનલ કેમેરા. કેમ છે તમને દેશી ઢાબાની ચા પીવાનો આનંદ?
મોજ મોજ મોજ, અખંડ મોજ.
અખંડ મોજ.
બહુ ફેમસ છે આ ચાવાળો મિત્રો.
ચા વાળા ફેમસ જ છે ને.
અમે આવતા જાતા ટોપિક
અમારા ઓશિનબેને બીજો ડોઝ માર્યો છે.
ટોપિક જુનાગઢ.
તો મિત્રો, આવી ગયા છીએ હવે ખજૂરા હોટલમાં અને જઈએ છીએ જમવા માટે. હજી બધા ગયા છે વાઈફીને બધા લે શૂઝ લેવા. તો હવે જઈને જોઈએ શું મળે છે એ, અને અધરવાઇઝ નકર બીજી હોટલે જશું ક્યાં, પણ પહેલાં ત્યાં જાય કે ત્યાં શૂઝનું છે શું. ગાડી પાર્ક કરી દીધી છે પાર્કિંગ સ્ટેશનમાં અમે, અને હવે જઈએ છીએ સીધા અંદર. તમારા ધ્રુવભાઈ આવી ગયા છે. ધ્રુવભાઈ, શૂઝ જોઈ આવ્યા એટલી વારમાં?
પાંચસો કે.
મોલમાં જેવું છે એમાં આવી ગયા છીએ અમે. આ બધા શૂઝ જોવે છે, ચોપર જોવે છે. તમે ચોપર જોવા આવ્યા કે રખડવા આવ્યા હો?
અમે તો
એ બરાબર છે, રખડવું જરૂરી છે. આના જમાવટ આવી ગઈ જો ચપ્પલને. મિત્રો, કિલ્લા એક શોરૂમ જેવું છે, હોટલ ખજૂરા છે અહીંયા, એની બાજુમાં જ એક અટેચમેન્ટ છે.
એ આટા માટે
મિત્રો, આટા મેકર અહીંયા જોવા મળી ગયું છે મોરબી હાઈવે ઉપર.
કોઈ આપણે હિન્દી હિન્દી નથી, ગુજરાતી.
અહીંયા મિત્રો જમવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો છે. હવે આગળ જઈને જોશું ક્યાં હવે જમશું અમે, કારણ કે આઠ વાગ્યા છે ને, ગાડીમાં નાસ્તા બધાએ કર્યા છે, તો હજી કોઈને ભૂખ જેવું કાંઈ નામ નથી. તો મિત્રો, આગળનો સફર ચાલુ રાખીએ. હજી કચ્છ તો બહુ આગળ છે. હાલો ટાઈની અંદર ગાડીમાં નીંદર કરી લીધી છે આપણે. હવે અમારા ધ્રુવભાઈ હજી ડ્રાઇવિંગ ચાલુ જ છે ધ્રુવભાઈનું. ધ્રુવભાઈ જુનાગઢથી આઈ ક્યાં આવ્યા હે, મોરબી રોડ ઉપર ટપાડી દીધા છે. ટંકારા પૂગી ગયા ને આપણે.
ઠંડી હોય તો પણ કઈ લંબાવા કઈ
મિત્રો, એપ્રોક્સ સાડા નવ વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છે મોરબી. તો હવે અત્યારે હોટલમાં જમવા બેઠા છે. આપણે શું ખાવું હોય? મંગાવ્યું ધ્રુવભાઈ? બટરવાળી પાઉંભાજી. તમે મોસીન શું ખાય? બધા સાહેબ મસાલા ઢોસા મંગાવ્યા છે અને આપણે મસાલા ઢોસા જ મંગાવ્યા છે. હા, તો હમણાં આવે છે, ભૂખ લાગી હોય. તો ખરેખર ઉપરથી પાછું જો એને ચીઝ કેટલું નાખે છે, અંદર બી ચીઝ નાખ્યું છે, ઉપર બી પાછું ચીઝ નાખ્યું છે. મિત્રો, ખરેખર ક્વોન્ટિટી અને ક્વોલિટી બે ફર્સ્ટ ક્લાસ છે આ લોકોને. એ વાલા ભાવેનભાઈ. મિત્રો, આપણા ફર્સ્ટ ક્લાસ મસાલા ઢોસા આવી ગયા છે. હવે સ્ટાર્ટ કરવાની વાર છે ખાલી. જો પીસ જો છે, ફૂલ ગરમા ગરમ ચકાચક એના મસાલા ઢોસા આવી ગયા. ચાલુ કરીએ હરિહર અને પછી આપણે આગળ મળીએ. એટલે પેટ પૂજા કરી લઈએ, પછી બીજા કામ ધંધે કરીએ. મિત્રો, જમી લીધું છે, ફર્સ્ટ ક્લાસ પેટ ભરાઈ ગયું છે અમારું. ઢોસા બહુ મસ્ત હતા અને પાવભાજી તો એથી સુપર હતી. એટલે ખરેખર મિત્રો, એનડીએસ ફેન્સી ઢોસા છે, મોરબી હાઈવે ઉપર છે. તમે કચ્છ તરફ જતા હોય તો અહીંયા હોટલ આવેલી છે. આપ મારી પાછળ જોઈ શકો છો, અહીંયા બોર્ડ મારેલો છે અને હોટલના ઓનર બી અહીંયા જ છે. તો બહુ મજા આવી છે મિત્રો, ફેમિલી સાથે જમવા આવવા જેવું છે. મિત્રો, દલવાડી ચોકડી એરિયો પડે છે હાઈવે ઉપર જતા, કચ્છ હાઈવે ઉપર જતા, એટલે ત્યાં જ તમને રસ્તામાં જ એનડીએસ ફેન્સી ઢોસાનો બોર્ડ મારેલો છે. આ રીતે તમારી પાછળ જોઈ શકો છો. એટલે આપ લોકો અહીંયા આવીને ટેસ્ટનો સ્વાદ તમે મજા માણી શકો છો. ફેમિલી સાથે પણ બેસવાની સંપૂર્ણ સગવડતા છે અને ખૂબ સરસ લોકેશન છે, અંદર પણ ખૂબ સરસ ચોખ્ખાઈ છે, સ્વભાવ સ્ટાફ સારો છે. તો મજા આવી ગઈ સાહેબ. ચાલો વધીએ આગળ આપણા કચ્છના પ્રવાસ તરફ. તો મળીએ સીધા હવે રસ્તા ઉપર.
ચાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે શિકારપુર સામખિયાળી ચેકપોસ્ટ સુધી. હવે અહીંથી માત્ર બસો કિલોમીટર છે. ગાડીની સીટ ઉપર આવી ગયા છે આપણે. આપણા ધ્રુવભાઈ થોડાક થાકી ગયા છે એટલે આરામ કરી લઈએ. હવે આપણે સીધા કચ્છ તરફ. તો ચાલો મળીએ સીધા ત્યાં.
ઠંડી હોય તો આપણે કઈ લંબાવવાનું મન ના થાય.